નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, pratham pariksha નજીક આવી રહી છે અને વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ નવનીતનું જે છે લોન્ચ થઈ ગયું છે. જો આ પ્રકારનું પુસ્તક આવે અને આપણને ખબર છે અસાઇનમેન્ટ આપણી પરીક્ષા માટે, આપણા માર્ક્સ મેળવવા માટે કેટલું મહત્વનું છે. તમારે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી વિદ્યાર્થી મિત્રો, તરત જ આપણે સોલ્યુશન લાઈવ કર્યું છે, તરત જ આપણે સોલ્યુશન તમારા માટે લઈને આવ્યા છીએ. આજે આપણે ભણીશું ધોરણ 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેની અંદર બીજો સેક્શન એટલે કે વિભાગ બી, એમાં છઠ્ઠો પ્રશ્ન આજે આપણે ભણવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 1, 2, 3, 4, 5 ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર ક્વેશ્ચન નંબર 6. ક્વેશ્ચન નંબર 6 કહે છે, રીડ the following interview, એટલે કે વાતચીત વાંચો, એન્ડ આન્સર the questions, અને સવાલના જવાબ આપો. 3 માર્ક્સનો પ્રશ્ન પૂછાશે, એક ઇન્ટરવ્યુ હશે, વન ઇન્ટરવ્યુ, એન્ડ એમાં 3 સવાલ પૂછાશે. તો ચાલો પહેલો સવાલ છે the interview with Sunita Williams, કે સુનિતા વિલિયમ્સનો ઇન્ટરવ્યુ. તો ઇન્ટરવ્યુ પૂછે છે કે how does gravity work in the space, કે અવકાશમાં ગ્રેવિટી એટલે કે ગુરુત્વાકર્ષણ બળ કઈ રીતે કામ કરે. સુનિતા વિલિયમ્સ કહે છે, well, there is no gravity up here to speak of, કે બોલવા જેવી ગ્રેવિટી પણ હોતી નથી. So nothing pulls down to the floor, કે જમીન ઉપર ખેંચે એવી કાંઈ હોતું જ નથી. કાંઈ તમે માની લો કે આપણે કેમ કૂદકો મારવી તો આપણે પાછા જમીન ઉપર પડવી, કે વસ્તુ મૂકી દે નીચે જ જાય, પણ ત્યાં ફ્લોર જેવી કઈ વસ્તુ જ નથી હોતી. લાઈક ડઝ ઓન અર્થ, કે જેવી પૃથ્વીમાં હોય. Gravity, the force that holds things on to the planet, gets weaker and weaker as we go further and further away from the center of the earth, કે જેટલા આપણે પૃથ્વીથી દૂર જતા જઈએ ને એમ ગ્રેવિટી ઓછી થતી જાય, એમ ગુરુત્વાકર્ષણ બળ ઓછું થતું જાય. There is still some gravity where we are and even as far out as our moon, કે અમે જ્યાં છે ત્યાં હજી થોડી ઘણી ગ્રેવિટી છે. That is why our moon stays in orbit, અને એના જ કારણે જે છે આપણો જે ચંદ્ર છે એ કક્ષામાં ગોળ ગોળ ફરે છે. ગ્રેવિટી નો હોત તો એ ચંદ્ર પણ મુકાઈ ગયો હોત ને. We don't feel the gravity up here because it is so much smaller than the force we feel when we are on the earth. અમને અહીંયા બિલકુલ જે છે ગ્રેવિટી ફીલ નથી થતી, કારણ કે અમારી ઉર્જા, અમારું બળ બહુ જ ઓછું છે. જેટલું અમે પૃથ્વી ઉપર જે છે બળ મળતું હોય, આપણને ગુરુત્વાકર્ષણ મળતું હોય, એટલું બળ અહીંયા મળતું નથી. અહીંયા મને ગ્રેવિટી ફીલ થતી નથી.
તો આગળ ઇન્ટરવ્યુ પૂછે છે કે have you discovered any new planet? કે શું તમને કોઈ નવો ગ્રહ મળ્યો? તો સુનિતા વિલિયમ્સ કહે છે, નહીં, અનફોર્ચ્યુનેટલી not so far, કમનસીબે હજી મળ્યો નથી. We need to a large telescope, અમારે મોટો ટેલિસ્કોપ જોઈએ, એન્ડ સ્મોલર સ્પેસક્રાફ્ટ, અને નાનું એવું સ્પેસક્રાફ્ટ જોઈએ, which are travelling throughout our galaxy, કે જે આ મિલ્કી વે, આ ગેલેક્સીની અંદર, એટલે કે આકાશગંગાની અંદર ટ્રાવેલ કરી શકે, ટુ સી ન્યૂ પ્લેનેટ્સ, કે જેનાથી નવા નવા ગ્રહો વિશે માહિતી મળે. We are closer to the earth, અમે પૃથ્વીથી નજીક છીએ, ધેન અવર મૂન, ચંદ્ર કરતા અમે પૃથ્વીથી વધારે નજીક છીએ. We are only 200 miles above the earth, અમે ખાલી પૃથ્વીની સપાટીથી 200 મિલ જ ઉપર છીએ. રિયલાઇઝિંગ this, આવું જોઈને, જાણીને, you have to think about how thin our atmosphere is and that is protecting us. કે આટલું એટલું જાણીને ખાલી વિચાર લ્યો કે ભાઈ, પૃથ્વીથી 200 માઇલ દૂર છે તોય અમને ગ્રેવિટી ફીલ નથી થતી, તો આપણું વાતાવરણ કેટલું પતલું હશે અને તોય આપણી કેવી રીતે રક્ષા કરી રહ્યું છે. તો પેલો સવાલ છે. હવે સવાલ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વર્ષ 2024-25નું લોન્ચ થઈ ચૂક્યું છે, જેનું સોલ્યુશન અત્યારે તમે ભણી રહ્યા છો. પણ ઘણા વિદ્યાર્થીઓનો સવાલ હોય કે સર, અમારા ઘરની આજુબાજુ જે છે અમને આ અસાઇનમેન્ટ મળી શકે એમ નથી, દુકાન જ નથી અથવા તો બહુ દૂર જવું પડે એમ છે. ચિંતા કરવાની જરૂર નથી, વિદ્યાર્થી મિત્રો, તમને ઘરે બેઠા અસાઇનમેન્ટ આપવાની વ્યવસ્થા આપણે કરી છે. આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે, વિદ્યાર્થી મિત્રો, અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ કોન્ટેક્ટ કરો અને આજે જ અસાઇનમેન્ટ મંગાવો. તો પેલો સવાલ છે, What happens when we go further away from the center of the earth? કે જેટલા પૃથ્વીથી વધારે દૂર જઈએ તો શું થાય? As we go further away from the center of the earth, gravity becomes weaker and weaker. આપણે જેટલા વધારે પૃથ્વીથી દૂર જતા જઈએ, ગ્રેવિટી એટલી ને એટલી ઓછી થતી જાય. બીજું છે, Why astronaut do not feel any gravitational force? કે શા માટે અવકાશ યાત્રીઓને કોઈ પણ પ્રકારનો ગુરુત્વાકર્ષણનો બળ મહેસૂસ નથી થતું? કેમ નથી થતું? કારણ કે એ ઘણા દૂર છે. Astronaut do not feel any gravitational force because it is much smaller in space compared to the stronger gravity feel on earth. ત્યારબાદ ત્રીજો છે, What astronaut needs to discover any new planet? એ નવા ગ્રહને શોધવા માટે આ અવકાશ યાત્રીઓને શેની જરૂર પડે? શેની જરૂર પડે? નવા ગ્રહને શોધવા માટે એસ્ટ્રોનોટ નીડ્સ લાર્જ ટેલિસ્કોપ્સ, મોટા ટેલિસ્કોપની, એન્ડ સ્મોલર સ્પેસક્રાફ્ટ, અને નાના એવા સ્પેસક્રાફ્ટની જરૂર પડે છે, that travel throughout the galaxy, કે જેનાથી તે ગેલેક્સીમાં ટ્રાવેલિંગ કરી શકે.
આગળ વધીએ. આગળ છે the interview of Michael, માઇકલનો interview. તો માઇક ઇન્ટરવ્યુ કહે છે કે "Hello Michael, it is a fortune to have you here with us." કે અમારી સાથે તમે છો એના બદલ અમે ખૂબ નસીબદાર માનીએ છીએ. માઇકલ કહે છે, "My pleasure." Interview પૂછે છે કે "So Michael, tell us, what age did you started swimming?" કે તમે કયા વર્ષની ઉંમરે જે છે તરવાનું ચાલુ કર્યું, કેટલી ઉંમરે તરવાનું ચાલુ કર્યું? તો માઇકલ કહે છે, "It must be when I was 7." જ્યારે હું 7 વર્ષનો હતો ત્યારે. "Partly I was influenced by my elder sister." કે મને મારી મોટી બેન દ્વારા જે છે પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું. "And partly it was a sort of outlet for my energy." અને મારી ઉર્જાના કારણે પણ જે છે હું આ કાર્ય વધારે કરું. તો આના આધારે પહેલો સવાલ છે, What is Michael? Michael શું છે? જવાબ simple, Michael is a swimmer. Michael એક સ્વિમર છે. When did Michael start swimming? કે ક્યારે માઇકલે તરવાનું ચાલુ કર્યું, તરવાની પ્રેક્ટિસ ક્યારે ચાલુ કરી? કે Michael started swimming when he was 7 years old. કે જ્યારે તે 7 વર્ષનો હતો. ત્યારબાદ, By whom was Michael influenced? કે કોના દ્વારા જે છે માઇકલ પ્રોત્સાહિત થયો, કોના દ્વારા માઇકલ પ્રેરિત થયો? તો કોના દ્વારા? એની મોટી બેન દ્વારા. Michael was influenced by his elder sisters. ત્યારબાદ પછી લખ્યું છે the interview of famous actor Amitabh Bachchan. Amitabh Bachchan સાથેની વાતચીત. તો ઇન્ટરવ્યુ કહે છે કે "Tell us about your background." કે અમને તમારા ભૂતકાળ વિશે જણાવો, તમારા માતા પિતા વિશે જણાવો. તો અમિતાભ બચ્ચન કહે છે, "We were born in Allahabad." કે "We were born in Allahabad." હવે એક મિનિટ, સવાલ કોને પૂછ્યો છે ઇન્ટરવ્યુઅરે? જરાક જો ધ્યાનથી જો, તમને આમાં ભૂલ દેખાશે, બરોબર? ભૂલ હું દેખાય છે? ઇન્ટરવ્યુ સવાલ પૂછ્યો છે કે "Tell us about your background." કે અમને તમારા બેકગ્રાઉન્ડ વિશે. તમારા એટલે કોના? અમિતાભ બચ્ચનના. એકની જ વાત કરી છે. અને અમિતાભ બચ્ચન શું કીધું છે જો તો, We were born in Allahabad." અમારો જન્મ અલ્હાબાદમાં થયો હતો. અમારો એટલે કોનો કોનો? તો અહીંયા અમારામાં એની એકની જ વાત કરે છે. ઘણાને વિચાર આવશે, હે, એક વચન છે તોય કેમ વી લખ્યું? ત્યાં તો આઈ આવવું જોઈએ ને, કે "I was born in Allahabad." તો ત્યાં વી હું કામ છે? તો વિદ્યાર્થી મિત્રો, એકવાર અમિતાભ બચ્ચનની જે હિન્દી છે, એની જે ભાષા છે, એ જરાક વિચારો, એના વિશે ઇમેજિનેશન કરો. એ કોઈ દિવસ મેં એવો શબ્દ નથી બોલતા. એ હંમેશા એવું બોલે કે હમ યે કરતે હૈ, હમ વો કર રહે હૈ, હમારા જન્મ અલ્હાબાદ મેં હુઆ થા. એ મેરા જન્મ નહીં એવું નથી બોલતા. એ શું બોલે છે? હમારા જન્મ.
અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા એનું ને એનું ટ્રાન્સલેશન કરીને મૂકી દીધું છે, એટલે અહીંયા વી આવ્યું. જે ઘણા સવાલ થાય કે સર, ત્યાં વી હું કામ? તો વી એટલા માટે છે. વી એટલે અહીંયા એક વચન જ છે, સમજ્યા? તો હું કહે છે, એનો જન્મ અલ્હાબાદમાં થયો હતો. My father came from a very Eastern background and my mother was very Western. મારા પપ્પા જે છે એ પૂર્વીય સંસ્કૃતિના હતા અને મારા મમ્મી પશ્ચિમી સંસ્કૃતિના હતા. She study, શી એટલે કોણ? એના mummy. She study in convent, A convent સ્કૂલમાં ભણ્યા હતા. She had an English nurse to look after her. એનું ધ્યાન રાખવા માટે એક ઇંગ્લિશ નર્સ હતી. She came from a very affluent house, કે તે બહુ અમીર પરિવારમાંથી હતા. There was a lot of difference in their cultures. એમની સંસ્કૃતિમાં પણ ઘણો બધો ફેરફાર હતો. હવે my father એટલે કે અમિતાભ બચ્ચનના પપ્પાની વાત કરે છે. My father is a Kayastha, એક બ્રાહ્મણ હતા, ફ્રોમ યુપી. કાયસ્થ બ્રાહ્મણ આવે, યુપીના બ્રાહ્મણ હતા. My mother is from Punjab, અને મારા મમ્મી પંજાબના હતા. પપ્પા યુપીના, મમ્મી પંજાબના. She is a Sikh, mummy જે છે શીખ છે. અને my father is a writer, મારા પપ્પા જે છે લેખક છે, કવિ છે. The man of letters, the man of letters, a stalwart. My mother strong in her values, in her beliefs. મારા મમ્મી જે છે પોતાની વેલ્યુ, પોતાના મૂલ્યો અને પોતાના વિચારોના મક્કમ. પછી કહે છે ઇન્ટરવ્યુઅર કે after you passed out boarding school, કે જ્યારે તમે બોર્ડિંગ સ્કૂલ પૂરી કરી, was it difficult for you to obtain a job? કે તમને નોકરી મળવી અઘરી હતી? તો અમિતાભ બચ્ચન કહે છે, "Well, there was a lot of rejections because everywhere went I failed to get a job." હા, ઘણા બધા રિજેક્શન હતા. હું જ્યાં જે જે જગ્યાએ નોકરી મેળવવા માટે ગયો ત્યાં મને ના પાડવામાં આવી. હું કામ ના પાડવામાં આવી? Because I was either not qualified enough, હું એટલો બધો ભણેલો નહોતો એટલે, અથવા I was too shy, હું બહુ શરમાતો એટલે, અથવા I was too tongue tied during my interview, કે જ્યારે હું ઇન્ટરવ્યુ લેતો હોઉં તો ત્યારે મારી ટંગ ટાઈડ એટલે કે બોલવામાં જે છે જીભ અચકાતી. And there were more qualified people getting it, અને ક્વોલિફાઈડ પીપલ એટલે કે મારાથી વધારે ભણેલા ગણેલા લોકો હતા જેના જોબ મળી જતી, બરોબર? એટલે મને જોબ મળતી નહીં. તો આવી વાતચીત થાય છે. એમાં પહેલો સવાલ છે, "Write the qualities of Amitabh Bachchan's mother." Amitabh બચ્ચનની માતાની જે છે ખાસિયતો જણાવો. તો કહે છે, Amitabh Bachchan's mother was strong in her values. એના મૂલ્યોમાં એ સ્ટ્રોંગ હતા અને વિચારોમાં સ્ટ્રોંગ હતા. She was also well educated, સારા એવા ભણેલા હતા. Having studied in a convent, કોન્વેન્ટમાં ભણ્યા હતા. And came out from an affluent family, અને એક અમીર પરિવારમાંથી જે છે એ આવતા હતા. તો પછી બીજું કહે છે, "Write the qualities of Amitabh Bachchan's father." Amitabh બચ્ચનના પપ્પા વિશે જણાવો, એની ખાસિયતો લખો. તો Amitabh Bachchan's father was a writer, a poet and a man of letters. He was described as a stalwart, possessing his strong and influence presence.
ત્યારબાદ ત્રીજો કહે છે, Why Amitabh Bachchan failed to get a job? કે શા માટે અમિતાભ બચ્ચન જોબ મેળવવામાં નિષ્ફળ ગયા? તો Amitabh Bachchan failed to get a job because he was either not qualified, એ એટલું બધું ભણેલા નહોતા, ટુ શાય, બહુ શરમાળ હતા, તો ટુ ટંગ ટાઈટ, અને બહુ જ બોલવામાં અચકાતા during his interviews, and there were many other qualified candidates getting the jobs. અને બીજા બધા લોકો જે હોય, જે જોબ મેળવવા માટે આવ્યા હોય બીજા લોકો, એ પાછા વધારે ભણેલા હોય એટલે એને જોબ મળી જતી. ચાલો, આગળ વધીએ. આગળ કહે છે, The interview of the famous environmentalist Arun Krishnamurthy. Arun Krishnamurthy સાથેની એક મુલાકાત. તો એમાં ઇન્ટરવ્યુ કહે છે કે which experience as a child inspired you to take up the cause of environment? કે પર્યાવરણનું કામ કરવા માટે તમારા બાળપણમાં એવી કઈ ઘટના બની કે જેના કારણે તમે પર્યાવરણનું કામ કરવાનું ચાલુ કર્યું? તો અરુણ કૃષ્ણમૂર્તિ જવાબ આપે છે, A beautiful lake next to my house which had a lot of birds, frogs and snakes. કે એક સુંદર તળાવ જે મારા ઘરની બાજુમાં હતું, એમાં ઘણા બધા પક્ષીઓ, ઘણા બધા દેડકાઓ, ઘણા બધા સાપો રહેતા. વોઝ હેવીલી પોલ્યુટેડ, એ ખૂબ જ પ્રદૂષિત થઈ ગયું. It led to the spread of mosquitoes, એના કારણે મચ્છરનો ઉપદ્રવ વધી ગયો, and turned a lovely place into ugly neighbourhood, જેના કારણે આ સુંદર જગ્યા એક બદસુરત જગ્યા બની ગઈ. This hurt me badly, આના કારણે મને બહુ દુઃખ થયું, and I wanted to do something about it, અને મારે એના વિશે કાંઈક કરવું હતું. તો ઇન્ટરવ્યુ પૂછે છે, What was your first activity? તમારી પહેલી પ્રવૃત્તિ શું હતી? તો અરુણ કહે છે કે I got together with couple of my friends. Couple of my friends એટલે બે ત્રણ મિત્રો, કે હું મારા બે ત્રણ મિત્રો મેં ભેગા કર્યા, and cleaned the pond next to my house, અને મારા ઘરની બાજુમાં જે તળાવ હતું એ સાફ કરી નાખ્યું. This was my first activity. આ મારી પહેલી પ્રવૃત્તિ હતી. તો ઇન્ટરવ્યુ પૂછે છે કે What kind of support did you get from your parents? તમને તમારા માતા પિતા પાસેથી કયા પ્રકારનો સપોર્ટ મળ્યો? તો અરુણ કહે છે કે I have supportive parents. મારા માતા પિતા ખૂબ જ સપોર્ટિવ હતા, who understood that my interest was the environment, કે જે સમજતા કે મારો રસ ખાલી ક્યાં છે? પર્યાવરણમાં. They have never stopped me from doing what I want. મારે જે કરવું હોય એમાં મને કોઈ દિવસ ના ન પાડતા. અને ઓન my part, અને બીજી બાજુ હું, I also made sure that I did not fail my parents in any way, કે હું મારા પેરેન્ટ્સને કોઈ દિવસ ફેલ ન કરું, નિષ્ફળ ન કરું એવી મારી ઈચ્છા હતી. I always informed them about everything. હું હંમેશા એને બધી વાત જણાવતો, that I did, કે જે હું કરું, and took their advice, અને હું એની સલાહ પણ લઉં, before jumping into action. કોઈ પણ પ્રકારનું કામ કરતા પહેલા હું એની સલાહ પણ લેતો.
તો પહેલો સવાલ છે, Why did a lovely place turn into ugly neighborhood? કે શા માટે સુંદર જગ્યા બદસુરત બની ગઈ? તો કહે છે, A lovely place turned into ugly neighborhood because the beautiful lake next to Arun Krishnamurti's house became heavily polluted. ખૂબ જ વધારે પડતું પ્રદૂષિત થઈ ગયું, લીડિંગ ટુ સ્પ્રેડ મોસ્કિટોઝ, જેના કારણે મચ્છરો વધી ગયા. બીજું કહે છે, What was interest of Arun Krishnamurti? Arun કૃષ્ણમૂર્તિનો શું રસ હતો? એને શેમાં રસ હતો? શેમાં રસ હતો? પર્યાવરણમાં, પર્યાવરણને બચાવવામાં. Arun Krishnamurti's interest was the environment. ત્યારબાદ પછી કહે છે ત્રીજો સવાલ કે What Arun Krishnamurti did before jumping into any action? કે કોઈ પણ પ્રકારનું કાર્ય કરતા પહેલા અરુણ કૃષ્ણમૂર્તિ શું કરે છે? તો અરુણ કૃષ્ણમૂર્તિ એના માતા પિતાની સલાહ લે છે. Before jumping into any actions, કોઈ પણ પ્રકારનું કાર્ય કરતા પહેલા Arun Krishnamurti always informed his parents, હંમેશા એના માતા પિતાને ઇન્ફોર્મેશન આપે છે, અને ટુક there advice, અને એની સલાહ લે છે. ઓકે, ચલો આગળ કહે છે, The interview of Miss Beam taken by Evie Lukans. જાણીને આશ્ચર્ય થશે વિદ્યાર્થી મિત્રો કે પંજાબ બોર્ડમાં ધોરણ 12ના ક્લાસમાં, ધોરણ 12ના ધોરણમાં જે પૂછાય ને એ વસ્તુ જે છે આપણને હાજર કરી છે કે મિસ બીમ અને એવી લુકાન્સની વાતચીત, જેમાં મિસ બીમ જે છે એક સ્કૂલ ચલાવે છે અને એવી લુકાન્સ જે છે એમનો ઇન્ટરવ્યુ લેવા માટે જે છે એમની સ્કૂલે જાય છે, બરોબર? હવે તેના વિશે આપણે જાણીએ અને એના આધારે સવાલના જવાબ આપીએ. એવી લુકાન્સ કહે છે, પૂછે છે કે What are the scholastic method which I had heard about it? કે મેં તમારી જે છે શિક્ષણ નીતિઓ વિશે સાંભળ્યું છે, તમારી પદ્ધતિઓ વિશે સાંભળ્યું છે, શું છે મને જણાવશો? તો મિસ બીમ જણાવે છે કે No more than is needful to get application, કે બહુ વધારે માથાકૂટ કરવાની જરૂર નથી, ઇન્ટુ ધેમ એમાં, and these are only the simplest, અને બહુ જ સિમ્પલ મેથડ છે. કઈ કઈ? તો કે સ્પેલિંગ એટલે કે ગ્રામર, આમ લખતા શીખવાડે, એડિંગ એટલે કે સરવાળો, સબટ્રેક્ટિંગ એટલે બાદબાકી, મલ્ટીપ્લાઇંગ એટલે કે ગુણાકાર, રાઇટિંગ એટલે કે લેખન. બસ એટલું શીખવાડવાનું. The rest is done by reading. બાકીનું જે છે વાંચન દ્વારા થઈ જશે. રીડિંગ ટુ ધેમ એટલે, રીડિંગ ટુ ધેમ એટલે વિદ્યાર્થીઓને નહીં વાંચવાનું, શિક્ષકો વાંચશે. રીડિંગ ટુ ધેમ, એમના માટે વાંચવાનું. બાય ઇલસ્ટ્રેટેડ ડિસ્કોર્સિસ એટલે કે આમ એવી રીતે એવું વાંચન કરવાનું કે જેનાથી બાળકો જે છે અંદર કલ્પના કરી શકે. માની લો કે હું જે છે તમને કઈ સ્ટોરી કહું તો મને ખબર છે 100% કે તમે જે છે આમ મગજમાં જે છે એ સ્ટોરીની કલ્પના કરશો કે હવે જો આમ થયું, હવે તેમ થયું, બરોબર? તો આવી રીતે જે છે વર્ણવવાનું. During which they have to sit still and keep their hands quiet, કે જે વાંચન દરમિયાન તેઓને શાંતિથી બેસવાનું છે ને તેમના હાથ ચૂપચાપ ડેસ્ક ઉપર રાખવાના છે, હાથનું હલનચલન થવું ન જોઈએ.
Practically there are no other lessons at all. અને ખરેખર બીજા કોઈ પાઠ ભણાવવામાં આવતા નથી, બીજું કોઈ અઘરું જ્ઞાન આપવામાં આવતું નથી. તો વિલકાન્સ કહે છે, "What is the real aim of your school?" કે તમારી એ સ્કૂલનો જે છે મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો મિસ બીમ કહે છે, "The real aim of the school is not so much instill throughout thoughtfulness, humanity, citizenship." કે આ સ્કૂલનો મુખ્ય ઉદ્દેશ જે છે માણસોમાં થોટફુલનેસ એટલે કે કલ્પના શક્તિ જગાડવાનો, વિચાર શક્તિ જગાડવાનો. તેઓ ખુદ વિચારી શકવા જોઈએ કે શું સાચું છે કે શું ખોટું છે, શું સારું છે કે શું ખરાબ છે. સારી એવી નાગરિકતા મેળવી શકે, એની અંદર માનવતા જાગે, બસ આ સ્કૂલનો મુખ્ય ઉદ્દેશ છે. અને પછી કહે છે, "That is the ideal I have always had." અને આ વિચાર મને પહેલેથી જ હતો. And happily there are parents good enough to trust me. અને મારી પાસે એવા માતા પિતા છે કે જે મારા ઉપર વિશ્વાસ કરે છે. And try and put it into execution. જેના કારણે હું આ વિચારને જે છે આ બાળકો ઉપર રજૂ કરી શકું છું. જો એક બીજી એક વાત કહું, આ સ્કૂલ હતી ને, આ સ્કૂલમાં એક ખાસિયત હતી. આ સ્કૂલમાં અપંગ બાળકો ભણવા આવતા. પણ અપંગ બાળકો ભણવા આવે ને, બરોબર, તો એના માટે અપંગતા કઈ કહેવાતી નહીં. એક દિવસ બ્લાઇન્ડ ડે ઉજવવાનો સ્કૂલમાં. બ્લાઇન્ડ ડે એટલે બધાને આંખે પાટા બાંધીને આવવાનું અને આખો દિવસ સ્કૂલમાં જ્યાં સુધી રહે ત્યાં સુધી આંખે પાટો બાંધેલો જ રાખવાનો. એટલે ખુદ એ બાળકોને સમજાય કે ભાઈ, આંધળાઓને કેટલી તકલીફ થતી હશે. એક દિવસ ડમ ડે ગોઠવે. ડમ ડે એટલે મૂંગો દિવસ, કોઈને કઈ બોલવાનું જ નહીં. શિક્ષકે કાંઈ ન બોલે, વિદ્યાર્થી કાંઈ ન બોલે, કાંઈ નહીં બોલવાનું. એક દિવસ ડેફ ડે રાખે એટલે કે બેરો દિવસ રાખે, બરોબર? કાન ઉપર પટ્ટી મારી દે એટલે ભાઈ પ્રવાર કાંઈક પહેરાઈ દેતા હશે, જેના કારણે સંભળાતું બંધ થઈ જાય. આનાથી જે છે એ લોકો, બાળકો જે છે એ આવા અંધ વ્યક્તિઓ અથવા જે બહેરા હોય, આવા જે સ્પેટિક એટલે કે અપંગ વ્યક્તિઓ હોય ને, એની સાથે શું શું થાય છે, એને બિચારાને કેટલી તકલીફ પડતી હશે એ સમજી શકે. એના માટેનો જે છે સ્કૂલમાં પ્રયત્ન થતો. પછી મિસ બીમ શું કહે છે કે "Look out of the window a minute, will you?" કે મહેરબાની કરીને તમે એકવાર બારીની બહાર જોશો? What did you see? શું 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 જોવો છો તમે? તો એવી લુકાન્સ કહે છે, "I see some very beautiful grounds." મને ઘણા સુંદર મેદાનો દેખાય છે. And lot of jolly children. ઘણા બધા ખુશનુમા બાળકો દેખાય છે. But what I perplexes me, કે જે મને પીડા પહોંચાડે છે, જે મને દુઃખ આપે છે, pains me to, is to notice that they are not all as healthy and active as should wish. કે આ બધા આંધળા છે, બધા અંધ છે, પણ જેટલા હેલ્થી અને જેટલા સ્વસ્થ હોવા જોઈએ એટલા જ સ્વસ્થ છે. મેં કીધું તું કે સ્કૂલમાં એક દિવસ એવો દિવસ ઉજવે કે બધાને આંધળા હોવાની એક્ટિંગ કરે ને ખરેખર આંધળા ન હોય.
As I came in, saw one poor little thing being led about owing to some trouble with her eyes. કે જ્યારે હું આવતો હતો ત્યારે જોયું કે એક નાના એવા બાળકને આંખે પાટો બાંધ્યો હતો, એને કંઈક પ્રોબ્લેમ હતી આંખમાં. And now I can see two more in the same plight. અને હજી હું જોઉં છું કે હજી બીજા બે જે છે એને દોરી રહ્યા છે. While there is a girl with a crutch just under the window watching the others at play. હું જોઈ શકું છું કે એક બાળક જે છે વૃક્ષ નીચે બેઠું છે અને બીજાને રમતા જોઈ રહ્યું છે. She seems to be hopeless cripple. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, એક આ જે અવનવી સ્કૂલ હતી એના વિશે આપણે માહિતી મેળવી. પહેલો સવાલ છે, What are the scholastic method of Miss Beam? Miss બીમની શિક્ષણ આપવાની પદ્ધતિ શું છે? તો શું છે? Miss Beam's scholastic method are involve only the simplest forms of spelling, adding, subtracting, multiplying and writing. કે મિસ બીમ જે ભણાવે છે એની પદ્ધતિમાં ખાલી કયો કયો? સ્પેલિંગનો, એડિંગનો, સબસ્ટ્રેક્ટિંગ, મલ્ટીપ્લાઇંગ અને રાઇટિંગનો સમાવેશ થાય છે. પછી બીજું, Who trust Miss Beam? Why? કે મિસ બીમનો વિશ્વાસ કોણ કરે છે ને શા માટે? તો Parents trust Miss Beam અને કારણ કે they believe in her approach to education. તેમની ભણાવવાની પદ્ધતિ ઉપર જે છે માતા પિતાને વિશ્વાસ છે. ત્રીજું છે, What does Evie Lukans see out of the window? કે બારીની બહાર ઇવી લુકાન્સને શું દેખાય છે? Evie Lukans sees beautiful grounds and a jolly lot of children. ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા બાળકો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, The interview of famous environmentalist Arun Krishnamurthy. Sir, આ પાછું નું આવ્યું? ફરીવાર ભલે આવ્યું, બરોબર. ઇન્ટરવ્યુ જે છે એ ફરીવાર આવ્યો છે. કોની સાથે? અરુણ કૃષ્ણમૂર્તિ સાથે. તો ઇન્ટરવ્યુ પૂછે છે કે How many days does it take to clear a large lake? એક મોટા તળાવને સાફ કરવામાં કેટલો સમય લાગે? તો અરુણ કહે છે કે depending on the size of the lake, કે ભાઈ એ તો તળાવની સાઇઝ ઉપર આધાર રાખે, and the amount of garbage in it, એની અંદર જે કચરો છે ને એના ઉપર આધાર રાખે. It can take anywhere between 5 days and 3 months. 5 મહિના એ લાગે ને 3 દિવસે લાગે. 5 ડેઝ, 5 દિવસે લાગે ને 3 મહિના લાગી શકે, ગમે એ થઈ શકે. To completely clean a lake, એક આખે આખું તળાવને સાફ કરવામાં. We have our tools like rakes and spades. Rakes and spades જેવા જે છે અમારા ટૂલ છે, દાંતી અને પાવડો જેવા. પછી કહે છે હેવી મશીનરી પણ છે, લાઈક અર્થ મૂવર્સ છે, પોલીકેન છે, to desilt the lake and clear the weeds and shrubs that are harmful. કે જેના દ્વારા જે છે ડિસિલ્ટ the lake, તળાવને ફરતું આખું સાફ કરી શકાય અને એમાં જે વીડ્સ, એમાં જે શેવાળ અથવા જે બીજી વનસ્પતિ ઉગી નીકળી હોય ને, જે નુકસાનકારક હોય, એને દૂર કરી શકાય. તો પેલો સવાલ છે. આગળ વધીએ. પેલા ઇન્ટરવ્યુ શું કહે છે કે What is your opinion, can children and young adults do for the environment? કે તમારા મતે બાળકો અને યુવાનો જે છે પર્યાવરણ માટે શું કરી શકે? તો અરુણ કહે છે, ફર્સ્ટલી, સૌથી પહેલા, we should all stop throwing trash outside our homes. ઘરની બહાર કચરો ફેંકવાનો બંધ કરવાનો.
પછી કહે છે, we should reduce the amount of trash. કચરાનો જથ્થો ઘટાડવાનો, જે આપણે જનરેટ કરીએ છીએ, જે આપણે રોજ ઉત્પન્ન કરીએ છીએ. કયા કયા કચરો? સ્ટ્રો છે, ટીશ્યુ છે, રેપર છે, બેટરી છે, ફાસ્ટ ફૂડનો કચરો છે. અને આ બધું એન્ડ અપ ઇન લેક્સ, આ બધું આવે તળાવમાં. અને they come from our homes, અને આ બધું આવે છે આપણા ઘરમાંથી. If we can reduce the amount of garbage at home, જો આપણે ઘરમાં કચરો બહાર ફેંકતા બંધ કરી દઈએ, and we can dispose all garbage safely, અને આ બધા બધા કચરાનો નિકાલ સુરક્ષિત રીતે કરવા માંડીએ, that itself is a great deal, તો એ બહુ મહાન વાત હશે. પહેલો સવાલ છે, what equipments are used to clean the lake? કે તળાવને સાફ કરવામાં કયા કયા સાધનો વપરાય છે? તો to clean the lake, tools such like rakes and spades are used, કે દાંતી અને પાવડા જેવા સાધનો વપરાય છે, and heavy machinery like earth movers and poclain, મોટી મશીનરી જેવી કે અર્થ મૂવર્સ અને પોલિકેન વાપરવામાં આવે છે. બીજું છે, how much time it to take clean a lake? એક તળાવને સાફ કરવામાં કેટલો સમય લાગે? તો it can take anywhere between 5 days and 3 months. 5 દિવસે લાગી શકે ને 3 મહિના થઈ શકે to completely clean the lake. It is depended on the size of the lake and the amount of garbage. તેનો આધાર તળાવની સાઇઝ ઉપર અને એમાં રહેલા કચરાના જથ્થા ઉપર રહેલો છે. ત્યારબાદ ત્રીજો સવાલ છે, what kind of trash should not be thrown outside from our home? કે કયા પ્રકારનો કચરો ઘરની બહાર જે છે આપણે ફેંકવો ન જોઈએ? તો કયો કયો કચરો છે? તો કે trash that we should not be thrown outside, like straws, tissues, wrappers, batteries and fast food packets, fast food junk, કે જે આપણે આપણો દૈનિક કચરો છે કે જે આપણે દૈનિક ઉત્પન્ન કરીએ છીએ, પછી કચરામાં ફેંકી દઈએ છીએ. ચલો, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ 10ના વિદ્યાર્થીઓનું અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા માટે આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા જે છે અંગ્રેજી વિષયનું બ્રહ્માસ્ત્ર લઈને હાજર થઈ ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ તમારા માટે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે છે જે બોર્ડની તૈયારી કરી રહ્યા છે. તો તમારા મિત્રો જે ધોરણ 10માં હોય, મોટા ભાઈ બહેન જે ધોરણ 10માં હોય, એના માટેની વસ્તુ છે કે તેઓ આઈએમપી રિવિઝન બેચ લઈને આવી રહ્યા છે, જેની સ્પેશિયલ ઓફર છે અત્યારે ઓનલી 299, માત્ર 299માં જે છે તમે આમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે વોટ્સએપ નંબર 9033703624 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર 6. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 7નો સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. જય હિન્દ, જય ભારત.